સુરતની ફેમિલી કોર્ટમાં આજે સાત વર્ષની બાળકીની દીક્ષા રોકવા બાબતે મહત્વની સુનાવણી યોજાવાની છે. બાળકીના પિતાએ દીક્ષા અંગે પોતાની સંમતિ ન લેવાઈ હોવાનો દાવો કરી કોર્ટનો આશરો લીધો છે.
મળતી માહિતી અનુસાર પિતાના જણાવ્યા મુજબ પત્નીએ બાળકીની દીક્ષા માટે પહેલેથી જ મુહૂર્ત નક્કી કરી દીધું છે. દીક્ષા મુદ્દે દંપતી છેલ્લા છ મહિનાથી અલગ રહે છે. પરિચિતો પાસેથી દીક્ષા અંગેની જાણ થતાં સમગ્ર મામલો બહાર આવ્યો હોવાનું પિતાનું કહેવું છે. પિતાની માંગ છે કે બાળકી હાલ ખૂબ નાની છે, તેથી મોટી થાય ત્યારબાદ દીક્ષા અંગે ચર્ચા કરવી યોગ્ય રહેશે. બીજી તરફ પત્ની દીક્ષા માટે અડગ હોવાના કારણે વિવાદ વધ્યો અને ઝઘડા બાદ પત્ની પિયર ચાલ્યા જવાની ફરિયાદ નોંધાઈ છે. આ દરમિયાન મહારાષ્ટ્રમાં પ્રથમવાર ઓગણસાઠ મુમુક્ષુઓની પાઘડી બાંધવાની તૈયારી ચાલી રહી છે, જ્યારે મુંબઈમાં આઠ ફેબ્રુઆરીએ દીક્ષા મહોત્સવ યોજાવાનો છે. પીટાએ કોર્ટમાં અરજી કરી દીક્ષા પર રોક લગાવવાની વિનંતી કરી છે. તેમના વકીલનું મંતવ્ય છે કે નાની ઉંમરની બાળકીની દીક્ષા અયોગ્ય છે. આજે કોર્ટ સમક્ષ દીક્ષા રોકવા માટે જોરદાર દલીલો થવાની શક્યતા છે.